સુરતની લિંબાયત પોલીસે અસામાજિક તત્વોને ભણાવ્યો મજબૂત પાઠ, લિંબાયતમાં કાઢ્યું સરઘસ. સુરતના લિંબાયતમાં અસામાજિક તત્વોનું કાઢ્યું સરઘસ. ચિયા ગેંગના સાગરિતનું જાહેરમાં સરઘસ કઢાયું, હથિયારો સાથે સ્થાનિકોમાં ફેલાવ્યો હતો ભય. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક ખૂબ વધી રહ્યો છે. આ લોકો શહેરમાં ખુલ્લેઆમ હથિયારો લઈને ફરે છે અને સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જતા હોય છે. જોકે અત્યારે પોલીસ દ્વારા તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. વિગતે વાત કરવામાં આવે તો સુરત પોલીસે અસામાજિક તત્વોને ભણાવ્યો છે પાઠ. સુરત પોલીસ દ્વારા લિંબાયતમાં અસામાજિક તત્વોનું સરઘસ કાઢવામાં આવ્યું છે. આ લોકોએ શહેરીજનોમાં ભયનો માહોલ સર્જ્યો હતો, જેથી તેમની ધરપકડ કરી શહેરમાં સરઘસ કાઢ્યું છે. થોડા દિવસ અગાઉ હથિયારો સાથે મચાવ્યો હતો આતંક. સૂત્રો દ્વારા મળતી જાણકારી પ્રમાણે વાત કરવામાં આવે તો આ અસામાજિક તત્વો ચિયા ગેંગના સાગરીત હતા અને શહેરમાં ખુલ્લેઆમ હથિયારો લઈને ફરી ભયનો માહોલ સર્જતા હોય છે, જેથી ચિયા ગેંગના સાગરીતનું જાહેરમાં સરઘસ કઢાયું હતું. આ સરઘસ કાઢીને સુરત પોલીસ આવા તત્વોને ચેતવણી આપી છે. નોંધનીય છે કે થોડા દિવસ અગાઉ હથિયારો સાથે આતંક મચાવ્યો હતો. આથી સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. લોકોમાંથી ડર દૂર કરવા પોલીસે કાઢ્યું આરોપીઓનું સરઘસ. નોંધનીય છે કે સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં અસામાજિક તત્વોએ હથિયારો સાથે સ્થાનિકોમાં ભય ફેલાવ્યો હતો. આ મામલે પોલીસને જાણ થઈ હતી, જેથી પોલીસે કાર્યવાહી હાથ ધરી અને લોકોમાંથી ડર દૂર કરવા આરોપીનું સરઘસ કાઢ્યું હતું. સુરત પોલીસે આ કાર્યવાહી કરીને લોકોને ભયમુક્ત કર્યા છે. સુરત શહેરમાં દેશભરમાંથી લોકો આવીને વસેલા છે, જેથી આવા તત્વો લોકોને હેરાન પરેશાન ન કરે તે માટે કાર્યવાહી કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.